સીતારામ ખેડૂત મિત્રો, હું રાજુભાઈ ડોડિયા, આપણી JAY KISAN OFFICIAL YouTube. તો ખેડૂત મિત્રો, આજે આપણે આવ્યા છે ખેતરમાં, તો જોયું છે કે આ મિની ટ્રેક્ટર ટાઈપ છે અને આ શું શું કામ આપે છે ખેતરમાં ખેડવા માટે અને ઓછા ખર્ચે થઈ શકે અને મતલબ આમ ઓલા ટ્રેક્ટર કરતાં ઓછા ખર્ચે આવી શકે એ વસ્તુ છે. અને ખેડેલું પણ છે અને સાથે આગળ આપણે વિડીયોમાં પણ બતાવીશું કઈ રીતે હાલે છે અને કઈ રીતે આનું કટર હાલે છે અને આનું શું નામ છે પણ આપણે ખેડૂત.
આને કહેવાય છે 111 પાવર વીડર.
111 પાવર વીડર.
હા, અને આના ફાયદા તો બહુ સરસ છે, બહુ સારા છે.
આના ફાયદા શું શું છે? હમ
કપાસમાં હાંકવું હોય તો સારું પડે, નાના મોટા કોઈ એરડા હોય તો સારું પડે.
હમ
આપણે થોડું ઘણું મગફળીમાં તો થોડુંક કેવર આવે, બેલી બેલી હાંકવામાં એમાં ગોળમાં ન આપે.
મગફળી, હા હા,
બાકી ખોદાણ કામ આપણે જમીન એમને પડી હોય ને પ્લેનમાં, પડતર પ્લેન ગમે જમીન આપણે પડી હોય એમને એકરકી, એમાં બહુ આમ ખોદવામાં મતલબમાં સારું કામ આપે એમ.
પડતર, હા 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 હા.
પછી એરડા છે, એરડા કપાસ.
આ તમે કેટલા વર્ષથી વાપરો છો?
આ હું વરસ દિવસની આસપાસ છું છે.
વર્ષ દિવસથી. તો વસ્તુ સારી.
અને નાના મોટા ખેડૂત હોય ને એને તો બહુ કામ આપે. અડધો વીઘો પોણો વીઘો જમીન બે બે વીઘાવાળાને એને મોટી ખેડની જરૂર ન પડે.
હા હા.
વર્ષે આપણે એકાદ વાર ખેડી નાખ્યું હોય ને મોટા ટ્રેક્ટરે, પછી આનાથી નાના મોટા ઢેફા ભાંગી જાય.
હા, અત્યારે કટર જોડેલું.
આ કટર કહેવાય, આનાથી પાળામાં કામ આપે. પછી આંબા ગોળવામાં એમાં બહુ સારું કામ આપે.
હા હા, પાળા તોડવો હોય.
પછી
હા, એટલે મતલબ બાગાયતમાં કોઈ ખેડૂત મિત્ર આંબાને એવું બનાવ્યું તો એમાં પણ સારું કામ આપે.
આંબામાં તો બહુ બેસ્ટ કામ આપે, એમાં ખોદી નાખે વ્યવસ્થા આપણે પછી.
હા હા. હવે ખેડૂત મિત્રો, આગળ આપણે જે આ જે પાવર વીડર જે આ છે એનું આગળ આપણે કઈ રીતે ખેડે છે આગળ વીડિયો બતાવી.
અને પછી કાંઈક નાના મોટા બકાલા કરવા હોય ને રાજુભાઈ, બકાલા કરવામાં બહુ સારું પડે. આપણે એક ક્યારો તૈયાર થયો હોય તો એક ક્યારો આપણે ખોદી આપે આપણે.
તો ખેડૂત મિત્રો, આ ક્યાંથી આવેલું છે એનું એડ્રેસ પણ આપણે અહીંયા બતાવ્યું છે, Radheshyam mini tractor, Savarkundla, mobile number સહિત. તો તમારે કોઈને કોન્ટેક કરવો તો પણ તમે કરી શકો છો. તો મળશું વિડીયોમાં આગળ ખેડૂત મિત્રો. તો ખેડૂત મિત્રો, આ ખેડૂત છે એ શરૂ કરે છે, કઈ રીતે શરૂ થાય અહીંથી એ પણ આપણે જોયું આગળ.
તો સીતારામ ખેડૂત મિત્રો, આગળ આપણે આ ટ્રેક્ટર વિશે ખેડૂતે માહિતી આપી હતી અને ખેડૂતનું કામ છે કંટાળા. તો ખેડૂત મિત્રો, આવી રીતે પણ જો તમે કંઈ જુગાડ બનાવો, ટ્રેક્ટર હોય તમારી પાસે કોઈ આવો જુગાડ હોય તો એની બીજા ખેડૂતોને બતાવે ફાયદો થાય. એ માટે ખેડૂત મિત્રો મારો મોબાઈલ નંબર આપું છું, એનાથી તમે કોન્ટેક્ટ કરી શકો, મને બોલાવશો તો આપણે ફરીથી આવા એક વિડીયો બનાવવાની કોશિશ કરશું, જેથી બીજા ખેડૂતોને પણ માહિતી મળે આવી. તો મારો મોબાઈલ નંબર છે 9725454949. તો આ નંબર તમે મને કોન્ટેક્ટ કરી શકો છો. તો એક વખત ખેડૂત મિત્રો આ વિડીયો બને એટલો શેર કરજો, જેથી બીજા ખેડૂત મિત્રો જોવે અને આપણને કોન્ટેક્ટ કરે, જેથી આપણે બીજા ખેડૂતોને પણ બતાવી શકીએ. તો ખેડૂત મિત્રો, મળશું ફરીથી એક નવા વિડીયો સાથે. આભાર ખેડૂત મિત્રો.